અભિયાન માટે એક અજીબો ગજીબ માંગ સામે આવી છે. Jamnagar ના ધ્રોલમાં અનેક વખતની રજૂઆતો છતાંય વોર્ડ નંબર સાતમાં સ્વચ્છતાને લઈને કોઈ નિકાલ ન આવતા ત્યાંના સાતસો ને અડતાલીસ હિન્દુઓએ મુસ્લિમ ધર્મ અંગીકાર કરવાની તંત્ર પાસે માંગ કરી હતી. આવી અજીબો ગરીબ માંગને કારણે તંત્ર જાગી ગયું છે, જેના કારણે મામલતદાર તેમજ ચીફ ઓફિસર તાત્કાલિક એ વિસ્તારમાં દોડી આવ્યા હતા અને નગરપાલિકા દ્વારા તરત જ સફાઈની કામગીરી શરૂ કરવામાં આવી હતી.
અત્યારે જે ધ્રોલ નગરપાલિકામાં જે અત્યારે ગઈકાલે અમને એક પત્ર દ્વારા રજૂઆત મળી હતી, એ રજૂઆત મુખ્યત્વે લોકોનો રોષ સફાઈ સામે છે કે એમને સફાઈ થવી જોઈએ અને સફાઈ નગરપાલિકા દ્વારા થતી નથી એ બાબતનું છે. અને બીજું રસ્તાની એની વર્ષોથી માગણી છે, તો રસ્તાની પણ અત્યારે અમે એ માગણીના અનુસંધાને અમારી ટીમ અત્યારે ચીફ ઓફિસર શ્રી નગરપાલિકા ધ્રોલ, મામલતદાર શ્રી ધ્રોલ અને પ્રાંત અધિકારી અત્યારે સ્થળ ઉપર છે. અત્યારે ત્યાં ક્લિનિંગનું કેમ્પેન એટલે એક ઝુંબેશ, સફાઈ ઝુંબેશ અત્યારે ચાલુ છે અને અત્યારે આખી ટીમ ત્યાં કરે છે. સફાઈ અત્યારે લગભગ પ્રોગ્રેસમાં છે. બે ત્રણ જેસીબી મશીન અને માણસો ત્યાં અત્યારે લાગેલા છે અત્યારે.
ધ્રોલ હિન્દુ સેના પ્રમુખ ગૌરવભાઈ મહેતા. જેમ કે કાલના જે આપણે અપડેટ મળી રહ્યા છે એમાં અત્યારે તંત્રએ આપણે જેમ કાલે વાત થઈ હતી એમએલએ સાહેબ સાથે, તેમ અત્યારે પ્રશાસન ખૂબ જ સારી કામગીરી કરી રહ્યું છે. તે તમને નજરે દેખાય આવે છે. બે જેસીબી મૂક્યા છે, સફાઈ અભિયાન પૂરજોરથી ચાલુ છે અને હિન્દુ સેના મીડિયેટર થઈ હતી અને અમે એમએલએ સાહેબનો અને પ્રશાસનનો આભાર પણ માનીએ છીએ કે અમારી આ વાત સાંભળી અને તાત્કાલિકના ધોરણે એ લોકોએ પગલાં લીધા છે અને ટૂંકા ગાળામાં જે એને અમને કીધું હતું કે પ્રશ્ન સોલ્યુશન કરશું, એવું પ્રશ્નનું સોલ્યુશન કરે છે અત્યારે.
Jamnagar જિલ્લા પોલીસ વડા પ્રેમસુખ ડેલુ દ્વારા પોલીસ અધિક્ષકની કચેરી ખાતે સાયબર ક્રાઇમની કામ